આપણે વરાજાનો મોટો ભાઈ છે આ. સંડા બાથરૂમના 12 હાથ ને એવું પણ આવી ગયું છે, જેમાં સિમેન્ટ ઉતારવાની છે. ફેમિલી ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો બધા મજામાં તો છો? તો સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આપણે પ્લેનનું બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ, બાંધવાનું બધું. તો આપણે તમને બતાવું ને પહેલાં નાસ્તો કરી લો, નાસ્તો કરવાનો બાકી છે. તો ફેમિલી અવિયા બેન આવી ગયા સવારમાં. જો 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 એ કરે, જો મોઢું જો કરે યાર.
આવું આયા તો.
તો ફેમિલી નાસ્તો કરવા બેસી ગયા છે સવાર સવારમાં બધા.
બુબડી બોલી જાય ને કા?
હું
એક ધારા રહ્યા હોય તો હાલી જાય, તો બુબડી બોલી જાય ને.
બુબડી કાંઈ ના બોલી, યુટ્યુબ મેં એક દાડે હોય તો વીડિયો હાલે જ તે, હાલે જ તે. નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તો કરીને નાઈન કમ્પ્લીટ થઈ ગયા છે ને જવાનું છે ત્યારે ગામમાં રહોડું છે ત્યાં. હર્ષિલભાઈ સવારમાં ટી ટી ટી. ફેમિલી કાઉન્ટર થઈ ગયા છે રેડી. જો બધા ગોઠવાઈ ગયા છે. આપણે અહીંયા પણ છે લાઈનમાં. આપણે વરાજાનો મોટો ભાઈ છે આ. વરાજા તો બધાને ખવડાવે. ફેમિલી લગ્નમાંથી વહી આવો છું ને આપણે જો સણવાનું કામ ચાલુ થઈ ગયું છે. અહીંયા બે જણા એવા કડિયા. હાર્દિકભાઈની નાખે છે ઈટું. અહીંયા થોડીક ઈટું નાખવાની ને તો આને સણવામાં સારું પડે. તો ઈટું ને એવી નાખી દેવી, પછી તમને આગળ મળવી. હર્ષિલ ને જા. તમે લાવ્યા હતા લગ્નમાં એમ? ફેમિલી અહીંયા આજે કામ ચાલુ છે અને આપણે જવાનું છે દવણું દળાવવા. મમ્મીએ દવણું કમ્પ્લીટ કરી નાખ્યું છે, તો પીપળી દવણું દળાવતા આવી. આને લઈ જવાનું છે હારે દવણું દળાવવા. તો ફેમિલી અમે બે નીકળી ગયા છે દવણું દળાવવા માટે. આને હારે લીધો છે, જાય છે પીપળી દવણું દળાવવા માટે.
તો ફેમિલી પહોંચી ગયા છે આપણે દવણું દળાવવા માટે. દવણું દળાવવાનું ચાલુ છે અને હર્ષલ આટા મારે છે ને દવણું દળાવવાનું ચાલુ છે. પછી આપણે નીકળી દળાઈ જાય એટલે ફેમિલી દવણું દળાવી નીકળી જાય છે ઘરે જવા માટે. અમારે દવણું દળાવવા તમને ખબર જ છે પીપળી આવવું પડે, ક્યારેક વીડિયો લેતો હોય છે, પીપળી દવણું દળાવવા આવવું પડે. તો હવે ઘર બાજુ નીકળ. ફેમિલી સંડા બાથરૂમના 12 હાથ ને એવું પણ આવી ગયું છે. આ લઈને આવ્યા છો. હજી આમાં સિમેન્ટ ઉતારવાની છે, સિમેન્ટ ઉતારી નાખ્યું અને 12 હાથને આવી ગયો છે સંડાસ બાથરૂમમાં. આપણે ફેમિલી દવણું દળાવીને વહી આવે છે ઘરે અને અહીંયા ભગવાનના દીવાબત્તી પણ થઈ જશે ને મમ્મી બનાવે છે જમવાનું. તો જમવાનું તૈયાર થઈ જાય એટલે જમી લેવી. હાન પડી ગઈ ને કડિયા વહી ગયા છે ઘરે. બાર ગામના કડિયા આવે છે, આપ્યું છે ગામના ને પણ એને પાછું બીજાને આપ્યું છે, એટલે એ બાર ગામથી આવે એટલે અડધી દિવાલ સણાઈ ગઈ છે. અને કાલ પાછું હવે 12 હાક ને આવી જશે સંડાસ બાથરૂમનું, તો કાલ 12 હાક લગભગ મેકાઈ જાય. અમે તો કાકો દીકરા બે દૂધ લઈને આવેલા આવે. તો ફેમિલી આપણે જેને કામ આપ્યું હતું ખુદ અહીં ઇન્ક્વાયરી કરવા આવ્યા છે. તો સુરાભાઈ શૈલેષભાઈ નામ છે, પણ બધા સુરાભાઈ સુરાભાઈ કહે. તો અહીંયા સંડા બાથરૂમ આપણે અહીંયા જો ખાસા પડ્યા છે, એક અહીંયા અને એક અહીંયા બાથરૂમ છે એટલું ના પેલા હા બાથરૂમ છે ને આ સંડાસ છે. તો એ એટલે આમ પેલા હજી માપ લઈને બધું માપ છે. અત્યારે પાયો કરવાનો છે, કેમ કે કાલ ઓલા કડી આવે ને સારો રીત થાપી દેવાની, એમ કરવાનું છે ને. હા હા, કડિયા ખુદ આવ્યા છે ભાઈ ઇન્ક્વાયરી કરવા એની. તો ફેમિલી જમવા બી ગયા છે બધા અને અત્યારે બનાવ્યું છે બટેટાનું શાક અને ડુંગળીની કસુંબર, મરચાં, દૂધ ને રોટલા. તો અંધાઈ બી ગયા છે એ જમવા માટે. તો ફેમિલી જમી કરીને આવી ગયો છું બહાર બેહો બાકડે. અમે તો બધા તાપણી કરી છે ને, શિયાળો હોય એટલે બહાર મજા આવે તાપણી કરવાની. નહીં બધા બાકડે બેઠા હોય અહીંયા પાડોશી બધા છોકરા, મજા આવે બેહવાની. જો હાંધા બેઠા છે. લાઇટ વહી ગઈ છે ગામમાં, તો અંધારું થઈ ગયું બધું. અહીંયા ખાલી ભઠ્ઠી ચાલુ છે ને તે ચાલુ થઈ ગયું, ગલ્લો બલ્લો બંધ થઈ ગયા.
અબે સાલે.
તો ફેમિલી ઘરે બી આવ્યો છું. તો હોવાનો ટાઈમ થઈ ગયો છે આપણો 10:30 11 જેવો ટાઈમ થઈ ગયો છે. તો આ વીડિયો પણ એડિટ કરવાનો છે હવે આપણે આખો દિવસનો બધો વીડિયો લીધો હોય એ બધું એડિટ કરવાનું હોય અત્યારે. તો કાલે સવારે પાછા આપણે વીડિયો મેકી આવી. તો આજનો વીડિયો આપણે અહીં સુધી જ રાખશું. મળીએ પાછા એક નવો વીડિયો સાથે. તો વીડિયો આપણને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહી દેજો અને શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં આવી જાય. તો મળીએ પાછા એક નવો વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.